મા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે આજના દિવસે ફટાફટ કરી લો આ ઉપાય, ક્યારે નહીં અનુભવો પૈસાની તંગી. ઘરના મંદિરમાં સ્ત્રીઓએ રાત્રે દીપક પ્રજ્વલિત રાખવો જોઈએ. માન્યતા છે કે જે ઘરમાં રાત્રે દીપક પ્રજ્વલિત રહે છે તે ઘરમાં હંમેશા માતા લક્ષ્મી વાસ રહે છે અને ક્યારે તે ઘરમાં ધનની કમી રહેતી નથી. રાત્રે જે સમયે તમે જ્યાં સૂવો છો ત્યાં કપૂરનો ધૂપ કરી દેવો જોઈએ. આમ કરવાથી નકારાત્મક ઉર્જા ખતમ થાય છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. આમ થવાથી માતા લક્ષ્મી પ્રસન્ન રહે છે, સાથે સાથ પરિવારના લોકોમાં સારા મનમેળ રહે છે. મહિલાઓએ રાત્રે સૂતા પહેલા તેમના ઘરના બધા વડીલોનો આશીર્વાદ લેવો જોઈએ. આને કારણે ઘરનું વાતાવરણ પણ મધુર બને છે અને માતા લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે. મહિલાઓએ રાત્રે સરસવના દીવાને દક્ષિણ દિશામાં પ્રજ્વલિત રાખીને સૂવું જોઈએ. આ દક્ષિણ દિશા પૂર્વજોની દિશા છે. આમ કરવાથી પૂર્વજોનો પ્રસન્ન થાય છે અને સ્વર્ગમાંથી તેઓ આશીર્વાદ આપે છે. જો ત્યાં દીપક પ્રગટાવવો શક્ય ના બને તો ત્યાં એક નાનો બલ્બ પણ ચાલુ રાખી શકાય. સૂતા પહેલા ઘરને સાફ-સૂફ કરવું અત્યંત જરૂરી છે. ઘરનો સામાન અસ્તવ્યસ્ત પડ્યો ન રહે તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આમ થવાથી નકારાત્મક ઉર્જા વધે છે. કેટલીકવાર એવું થાય છે કે ઘરના લોકો મેઈન ગેટ પર બૂટ-ચંપલ મૂકીને જતા રહે છે. સૂતા પહેલા બૂટ-ચંપલ શૂ રેકમાં રાખી જ સૂવું જોઈએ. કન્યા ભોજન: શુક્રવારના દિવસે કન્યાઓને ઘરે બોલાવી પૂરતું સન્માન આપીને ખીર ખવડાવવી જોઈએ અને સાથે જ કોઈ ભેટ આપવી જોઈએ. તેનાથી ઘરમાં ધન સમૃદ્ધિમાં વધારો થશે અને મા લક્ષ્મીની કૃપા બનાવી રાખશે. સફેદ મીઠાઈનું દાન: મા લક્ષ્મીને દૂધથી બનેલ સફેદ મીઠાઈ ઘણી પસંદ છે. શુક્રવારના દિવસે ખીર કે તેના જેવી જ બીજી કોઈ પણ મીઠાઈને કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને દાન કરવું જોઈએ. આવું કરવાથી મા લક્ષ્મી પ્રસન્ન થઈ જશે અને જીવનમાં પૈસા, પ્રેમ અને ખુશીઓમાં વધારો થશે. લાલ બંગડીઓ: ગરીબ મહિલાઓ જેના હાલ જ લગ્ન થયા હોય એવી મહિલાઓને લાલ બંગડીઓ અને લાલ સાડીનું દાન કરવું જોઈએ. આ ઉપાય કરવાથી જીવનમાં આવતી કે આવેલ ઘણી સમસ્યા અને મુસીબતોમાંથી છુટકારો મળી શકે છે.
રેશમી કપડાં. ઘરની મહિલાઓનું સન્માન કરવાથી મા લક્ષ્મી ઘણી પ્રસન્ન થાય છે. એવામાં ઘરમાં તમારી મા, બહેન, દીકરી, માસી કોઈ પણ મહિલાઓને રેશમી કપડાની ભેટ આપો. આવું કરવાથી મા લક્ષ્મી ઘણી કૃપા વરસાવશે. શ્રી યંત્રની પૂજા. મા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે આ એક ઘણી સારી રીત છે. દર શુક્રવારે શ્રીયંત્રની પૂજા અભિષેક કરવી જોઈએ. ગાયના કાચા દૂધથી શ્રીયંત્રનો અભિષેક કર્યા પછી એ દૂધને ઘર અને ધનસ્થાન પર છાંટો. તેનાથી સકારાત્મકતા વધશે અને આર્થિક હાલત સારી રહેશે. તુલસીના છોડમાં માતા લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે. શુક્રવારે સાંજે તુલસીના છોડના મૂળમાં દેશી ઘીનો દીવો પ્રગટાવો. આ ઉપાય મા લક્ષ્મી પ્રત્યે તમારી આસ્થા દર્શાવે છે, જેનાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને વ્યક્તિ પર ધનની વર્ષા કરે છે. આમ કરવાથી પરિવારની આર્થિક તંગી દૂર થાય છે. પુરાણો અનુસાર જે ઘરમાં વડીલો અને મહિલાઓનું સન્માન કરવામાં આવે છે ત્યાં મા લક્ષ્મી હંમેશા વાસ કરે છે. એવું કહેવાય છે કે પરંપરા, સ્નેહ અને સહકારથી ભરેલું ઘર સ્વર્ગ સમાન છે. રોગ અને દુષ્ટ શક્તિઓ ક્યારેય આવા ઘરની નજીક આવતા નથી. ધાર્મિક વૃદ્ધાનો કહે છે કે મા લક્ષ્મી એ જ ઘરમાં આવે છે જ્યાં સ્વચ્છતા હોય છે અને એકબીજામાં એકતા હોય છે. જેના માટે રોજ સવારે ઘરના મુખ્ય દ્વારની બંને બાજુ હળદર અને કુમકુમથી સ્વસ્તિક બનાવો. આ ઉપાય તમારા ભાગ્યની બંધ બારી ખોલશે. જ્યોતિષશાસ્ત્રમાં ગાયને પૂજનીય કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ગાયના શરીરમાં 33 કરોડ એટલે કે 33 પ્રકારના દેવી-દેવતાઓનો વાસ હોય છે. તેથી આ બધા દેવી-દેવતાના આશીર્વાદ લેવા માટે દરરોજ ગાયને તાજી રોટલી ખવડાવો. આ સાથે તમારું નસીબ ચમકતા વધુ સમય નહીં લાગે અને તમે ઘણી પ્રગતિ કરશો. પરિવારની આર્થિક તંગી દૂર કરવા માટે 12 કોડીને સળગાવી તેને રાખ બનાવી લેવી. આ રાખને લીલા રંગના કપડામાં બાંધીને પાણીમાં પ્રવાહિત કરી દેવી. આમ કરવાથી દરિદ્રતા દૂર થાય છે અને પરિવારની સ્થિતિ સુધરવા લાગે છે. જો કરજ વધી ગયું હોય તો કરજને દૂર કરવા માટે દર શુક્રવારે કમલગટ્ટાની માળાથી માતા લક્ષ્મીના મંત્રનો જાપ કરવો. આમ કરવાથી આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે, કરજથી મુક્તિ મળે છે. ઘરમાં ધનની આવક વધે તે માટે શુક્રવારે માતા લક્ષ્મીની પ્રતિમા સામે અખંડ દીવો કરવો.
આવું 11 શુક્રવારે કરવું અને 11મા શુક્રવારે 11 કન્યાઓને ભોજન કરાવવું. ઘરમાં કંકાસ વધારે થતો હોય તો દર શુક્રવારે દક્ષિણાવર્તી શંખામાં પાણી ભરીને ભગવાન વિષ્ણુનો અભિષેક કરવો. સાથે જ ઘરમાં શાંતિ રહે તે માટે પ્રાર્થના કરવી. પરિવારમાં જો કોઈ વ્યક્તિની તબિયત ખરાબ રહેતી હોય તો શુક્રવારના દિવસે મહાલક્ષ્મી માનું ધ્યાન કરી અને શ્રી સૂક્તનો પાઠ કરો. માતા લક્ષ્મીની પૂજા ભગવાન વિષ્ણુ વિના અધૂરી માનવામાં આવે છે, એટલા માટે શુક્રવારે ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીની પૂજા એકસાથે કરવી જોઈએ. તેનાથી ધન, ધાન્ય અને કીર્તિ મળે છે. માતા લક્ષ્મી અને શુક્રદેવ ક્યારેય ગંદકીમાં વાસ કરતા નથી, એટલા માટે જો તમે તેમના આશીર્વાદ ઈચ્છો છો તો તમારું વાતાવરણ શુદ્ધ રાખો અને ઘરની સ્વચ્છતા પર વિશેષ ધ્યાન આપો. પોતાની મનપસંદ વસ્તુઓનું દાન કરવાથી દેવી લક્ષ્મીની કૃપા મેળવી શકાય છે. સવારે સ્નાન અને પૂજા કર્યા પછી કમળનું ફૂલ, શંખ અથવા ગાયનું દાન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી આર્થિક સ્થિતિમાં સુધારો થઈ શકે છે. દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે ખારા પાણીથી ઘર સાફ કરવું જોઈએ. આ ઉપાયથી ઘરમાંથી નકારાત્મકતા દૂર થાય છે અને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે.